નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. હું છું આપની સાથે પ્રથમ મોદી. dhangdhra હળવદના જે લોકો છે તેમની વાત જે છે સાંભળવામાં આવતી નથી. તેમને રોડ રસ્તાના પ્રશ્નો હોય કે કોઈ પણ તેમની સમસ્યા હોય, તેમની વાત જે છે સાંભળતા નથી. માટે હવે ત્યાંના સ્થાનિકો છે રોષે ભરાયા છે અને સ્થાનિકોએ પોતાનો રોષ જે છે, જે ત્યાંના ધારાસભ્ય જે છે prakashbhai varmora, તેમને લાઈવમાં આવીને તેમને રોષ ઠાલવ્યો છે, જેની વિગતે ચર્ચા કરીશું. dhangdhra હળવદના જે લોકો છે તેના સ્થાનિકો જે છે અત્યારે ખૂબ રોષે ભરાયા છે, કારણ કે ત્યાંના જે સ્થાનિકો છે તેમના રોડ રસ્તાનો પ્રશ્ન હોય, રોડ ઉપર જે ખાડા પડી ગયા છે તે લોકો તેમની વાત સાંભળતા નથી અને તેઓ રજૂઆત કરી રહ્યા છે. હજારો વાર રજૂઆત કરવામાં આવી, ઘણી બધી વાર વાત કરવામાં આવી, પણ તો પણ ત્યાંના તે લોકો છે જે અવગણના કરતા હોય છે, તેમની વાત સાંભળતા નથી. માટે હવે ત્યારે ધારાસભ્ય prakashbhai varmora કાલે 150મી સરદાર પટેલની જયંતિ છે તે બદલ તેઓ કાર્યક્રમની જાહેરાત કરવા માટે આવ્યા હતા અને તે લાઈવમાં તેમણે લોકોએ, સ્થાનિકોએ તેનો રોષ ઠાલવ્યો છે. તે વિડીયો પર પહેલા નજર કરી લઈએ. તે વિડીયોમાં આપ જોઈ શકો છો, લોકો કહી રહ્યા છે કે મેરુપુર ગામનો રોડ બનાવો સાહેબ તો સારું રહેશે, આ ગુજરાત મોડલ એ જ સાચા ખાડામાં છે. અત્યારે સ્થાનિકો જે ખૂબ રોષે ભરાયા છે કે ત્યાંના જે લોકો છે તે રોડ રસ્તાનો પ્રશ્ન હોય તેમની વાત સાંભળવામાં આવતી નથી. જ્યાં રોડ રસ્તાની આપણે વાત કરીએ તો ખાડાઓ પડી ગયા છે. કેટલી બધી વાર જે છે રોડનું કંઈક કરો જો સ્થાનિકતાના કર્યા છે, મોટી મોટી ઠોકોમાં કે મોટી મોટી વાતો ના કરો સાહેબ, તમે રોડ રસ્તાની વાત કરો, તે રોડ રસ્તા ખાડામાં છે તેનું તમે કશું કરતા નથી કે ખાલી કથાઓ કરી રહ્યા છો તમે. ત્યાંના અત્યારે સ્થાનિકોનો આપ રોષ જોઈ શકો છો કે તે લોકો ખૂબ જ અત્યારે આક્રોશમાં છે કે આ પદયાત્રા જે તમે કરી રહ્યા છો તે પદયાત્રા પછી કરજો, પહેલાં અમારા રોડ રસ્તાનું કંઈક કરો. એટલે વિડીયો આપણે સંપૂર્ણ રીતે આપ નજર કરી લો. હવે જ્યારે લોકો ત્યાંના કહી રહ્યા છે કે ચૂંટણીઓ આવતી હોય છે ત્યારે સાહેબ મોટી મોટી વાતો આપ કરતા હો છો, તેના ધારાસભ્ય છે, લોકો પોતાની વાતની રજૂઆત પોતાના ધારાસભ્યને જ કરતા હોય છે કે આપણે જોતા હોઈએ છીએ કે કોઈ પણ વિસ્તારમાં લોકોની સમસ્યા છે તો લોકો સમસ્યા લઈને પોતાના ધારાસભ્ય પાસે જ જાય. હવે તમને ચૂંટાઈને લાવ્યા છે તો વાત તમને જ કરવાના છે અને તમારે જ સાંભળવાનું છે.
પણ તો પણ તમે વાત સાંભળતા નથી. લોકો અત્યારે કેટલા બધા સમયથી આપણે જોતા હોઈએ છીએ કે dhangdhra હળવદનો જે રોડ છે તે રસ્તાઓમાં ખાડા પડી ગયા છે, ઠેર ઠેર જગ્યાએ અકસ્માતો થતા હોય છે. ત્યાંના ધારાસભ્ય માત્ર મોટી મોટી વાતો કરવામાં અને સ્ટેજ ઉપરથી ફાંકા ફોજદારી કરવામાં જ આગળ હોય છે. લોકોની વાત સાંભળવામાં આવતી નથી, લોકોની અવગણના થતી હોય છે. હવે ત્યાંના લોકો સ્થાનિકો કંટાળી ગયા છે, કારણ કે જે રોડ રસ્તાના પ્રશ્નો છે. હવે તમે કાર્યક્રમની જાહેરાત કરો છો સાહેબ, તો કાર્યક્રમની જાહેરાત તમે કરો, પોસ્ટરો કરો, બેનરો કરો, તેમાં હજારો કરોડો રૂપિયાનો ખર્ચો થઈ જતો હોય છે. પણ તે જ હવે રોડ રસ્તાનો પ્રશ્ન હોય ત્યારે તે લોકો તમે સાંભળતા નથી, એ રોડ રસ્તાનો પ્રશ્ન હલ કરતા નથી. માટે સ્થાનિકો અત્યારે હવે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે કે ક્યાં સુધી તેમને આ સહન કરવાનું રહેશે. લોકોએ કેટલી બધી રજૂઆતો કરી, લેખિત રજૂઆતો કરી ત્યાંના લોકોએ, તો પણ વાત સાંભળવામાં આવતી નથી. આપણે જોતા હોઈએ છીએ કે ઘણા બધા સમય પહેલાં થોડા જોયું આપણે કે અકસ્માત થયો હતો ત્યાં, તે રોડ રસ્તાના કારણે જ અકસ્માત થયો હતો. અને થોડા સમય પહેલાં પણ આપણે જોયું કે જે ત્યાંના રોડ રસ્તા છે તેને લઈ સ્થાનિકોએ રજૂઆત કરી હતી પ્રકાશભાઈ, પણ prakashbhai varmora જે છે તે લોકોની વાત સાંભળતા નથી. તે લોકોનું કહી રહ્યા છે કે તે બધા આ બધી કાર્યક્રમની જાહેરાતો સાહેબ પછી કરજો, પહેલાં અમારા રોડ રસ્તાનું કંઈક કરો. માટે સ્થાનિકોએ ફેસબુક પર જ્યારે પ્રકાશભાઈ લાઈવ આવ્યા ત્યારે આવીને લોકોએ તેમનો રોષ ત્યાં ઠાલવ્યો હતો. તો હવે સ્થાનિકો જે કહી રહ્યા છે કે તેમના રોડ રસ્તાનું તમે કંઈક કરો, જે વાતો તમે કરી રહી હતી, જે તમે જ્યારે ચૂંટણી વખતે તમે રજૂઆતો તમે બધી કરી હતી, જ્યારે અમને તમને રજૂઆત કરી હતી, તમે મત માંગવા આવ્યા હતા ત્યારે અમે તમને બધી વાત કરી હતી કે રોડ રસ્તાની સમસ્યા, ત્યારે તમે બધી વાતો તો કરી હતી કે હા તમને રોડ રસ્તા સારા મળશે, સારું પાણી મળશે, બધી વાતની બધું બરાબર. પણ હવે જ્યારે જ્યારે સ્થાનિકોને જરૂર છે, જ્યારે તે રજૂઆતો કરી રહ્યા છે ત્યારે તેમની વાત સાંભળો તો વધારે સારું રહેશે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.